શું તમે બહારનું ખાઈને કંટાળ્યા છો? ઘરનું ખાવાનું મન થયું છે અને એ પણ ટેસ્ટફુલ? તો બનાવી નાખો રજવાડી રોટલો. એકદમ ફટાફટ પણ બની જાય છે અને એકદમ ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી તૈયાર થાય છે. તો આ રીતે આપણે બે Rotla બનાવી લઈશું. મતલબ કેવું છે કે જો સાંજના પડેલા કોઈ Rotla હોય તમારી પાસે તો ગમે ત્યારે ઇવનલી આ શાક બનાવી શકો, અને જો સાંજના ના હોય તો બેથી ચાર કલાક માટે પહેલાંથી આ Rotla બનાવી દેવાના, ત્યાર પછી આપણે આ રજવાડી રોટલાનું શાક બનાવશું. તો આ રીતે મેં રોટલાને બપોર પછીનો જે ટાઈમ હોય છે ચાર વાગ્યાનો, ત્યારે Rotla બનાવી લીધેલા અને સાંજનામાં આપણે આ શાક બનાવી લીધું. એટલે કે આમાં આ જે શાક બને છે એમાં લસણ વધારે પડતું એડ થાય છે, તો લસણના પાંચથી છ ગાંઠિયા આ રીતે બારીક બારીક આપણે કટ કરી લઈશું ને સાથે આ રોટલો પણ આપણે બનાવી દઈશું. તો જોઈ શકો છો ઇવનલી આપણો જે બાજરાનો રોટલો છે એ બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, હું છું હિના પટેલ અને તમને જો મારી કોઈ રેસીપી ગમતી હોય તો શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આ રીતે આપણે ગાર્લિકને થોડું કટ કરતાં વાર લાગશે એટલા માટે અગાઉથી જ આપણે બધી પ્રોસેસ કરી દઈશું. ત્યાર પછી આપણે દહીં લઈશું. તો દહીં મારે અહીંયા ગામથી આવેલું છે, તો થોડું ખાટું છે. તમારે જો ઘર પરનું દહીં હોય તો મીડિયમ ખાટું પણ નહીં અને મોડું પણ નહીં એવું લઈ શકો, અથવા ખાટું હોય તો વધારે સારું. તો હવે દહીંની આપણે છાશ બનાવવાની છે, તો દહીંમાંથી આપણે છાશ બનાવી લઈશું. મતલબ કે કેવું, જો આ શાક છે ને તમે આ ખાટા દહીંમાં, મતલબ ખાટી છાશમાં બનાવશો ને તો એકદમ સુપર ટેસ્ટી બનશે. તો એવી જ રીતે આપણે આ દહીંને વલોવી લઈશું, મતલબ છાશ બનાવી લઈશું અને પછી લઈશું બે મરચી સ્પાઇસી. તો બે નંગ સ્પાઇસી મરચી લેવાની છે અને બાકીની ત્રણ નંગ એકદમ મીડિયમ મોડી લેવાની છે, એને પણ આપણે બારીક કટ કરી લઈશું. તો આ રીતે આપણે બધું જ તૈયાર કરી દઈશું ને ત્યાર પછી લીલા ફ્રેશ આપણે ધાણા લઈ લઈશું, એમાંથી પણ ધાણા અગાઉ જ આપણે કટ કરી દઈશું અને ત્યાર પછી આપણે શાક બનાવવાની તૈયારી કરીશું. તો હવે આ રીતે આપણે ધાણાને પણ એ જ રીતે બારીક સમારી લઈશું અને ધાણા છે, ગાર્લિક છે અને બાકીનું જે મરચી છે, મતલબ સ્પાઇસી પણ છે અને થોડી મોડી પણ છે, એટલે આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ આ શાકમાં જોશે. અને હા, તમે ઓનિયનને આમાં એડ કરવા માંગતા હોય તો એ પણ બારીક બારીક કટ કરેલો લેવાનો છે અને ટામેટું એડ કરવા માંગતા હોય તો એ પણ બારીક બારીક કટ કરીને લઈ શકો. તો હવે ઓલરેડી આપણે જે ઇન્ગ્રીડિયન્ટ્સ જે રજવાડી રોટલાની અંદર જોઈએ છે એ તૈયાર છે અને બે Rotla પણ આપણે બનાવીને તૈયાર રાખ્યા છે. અબાઉટ ચાર કલાક રોટલાને બનીને થઈ ગઈ છે. તો હવે બિલકુલ ઠંડા છે, તો એને આ રીતે આપણે હાથથી થોડું મસળી લઈશું. મતલબ જો મસળવા માંગતા હોય તો મસળી લેવાનું અને અથવા તો ટુકડા કરવા માંગતા હોય તો ટુકડા કરવાના, પણ જો આ હાથથી આ રીતે મસળશો તો ખૂબ જ એવો ટેસ્ટી રોટલો બને છે.
ઘણી વખત જો બેરેજ સિઝન હોય અથવા તો બહારનું ખાઈને જો કંટાળ્યા હોય ને ઘરનું ખાવાનું મન થાય ને એ પણ ટેસ્ટી જોઈએ તો એકદમ ફટાફટ બની જતી આ રેસીપી છે રજવાડી રોટલો, એટલા માટે આજે શેર કરી છે. ગમે તો શેર કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે આ રોટલો આપણે મસળી લીધા પછી હવે આપણે આને શાકની તૈયારી કરી દઈશું. તો અહીંયા આપણે તેલ થોડું વધારે પડતું જ પડશે, મતલબ ચાર ચમચા અહીંયા તેલ આપણે એડ કરી દઈશું. ત્યાર પછી મોસ્ટ ઓફ રાઈ, જીરું, લીમડાના પાન, હળદર, હિંગ અને આ મરચાંના ટુકડા, લસણના બારીક ટુકડા બધું જ એડ કરી અને બરાબર આપણે એને બેથી ત્રણ મિનિટ માટે સાતળી લેવાનું છે, જેથી કરીને લસણ છે એની કચાશ દૂર થઈ જાય. અને આમાં સૂકા મસાલા તમે નાખી શકો, મતલબ તમાલપત્ર છે, ફૂલ છે, એવી રીતે સૂકા મસાલા પણ વઘારમાં એડ કરી દેવાના અને ખૂબ જ ટેસ્ટમાં એકદમ બેસ્ટ એવું એકદમ દેશી કાઠિયાવાડી કહી શકો, રજવાડી કહી શકો એવું આ શાક બનીને તૈયાર થાય છે. હવે ઉપરથી આપણે થોડું મરચું એડ કર્યું છે ઘરનું ને ત્યાર પછી આપણે આ જે છાશ છે એ એડ કરી છે. અને છાશ તમે ઉપરથી પણ એવું લાગે કે થોડું હજી પણ પતલું કરવું છે તો ઉપરથી બીજી છાશ પણ ઉમેરી શકો. હવે આ રીતે બધા જે મસાલા છે, મતલબ મરચું છે, નમક છે, ધાણા જીરું છે, એવી જ રીતે આપણે બધા મસાલા એડ કરી દઈશું. ત્યાર પછી આપણે મીઠાશ માટે થોડી ખાંડ પણ એડ કરીશું અને અહીંયા કસૂરી મેથી પણ એડ કરી છે. લીલા ફ્રેશ ધાણા થોડા આમાં આપણે એડ કરી દઈશું ને થોડા આપણે ગાર્નિશ માટે રહેવા દઈશું. તો હવે આને એકદમ સરસ આપણે ઉકાળવાનું છે. છાશ થોડી ઓછી જણાય તો ફરીથી પાછી તમે એડ કરી શકો. હવે આ શાકનો જે ટેસ્ટ છે, મતલબ આ રોટલાનો જે ટેસ્ટ છે ને એ એકદમ સ્પાઇસી પણ હશે અને થોડો મીઠો પણ હશે અને થોડો ખાટો પણ હશે. તો આ ત્રણ ટેસ્ટ આ રોટલાની અંદર આવે છે. પણ આ તમે વધુ ઓછું બેલેન્સ કરી શકો તમારે હાથે કે હા સ્પાઇસી વધારે જોઈએ છે તો સ્પાઇસી કરી શકો અથવા તો ખાટું મીઠું બનાવી શકો. એ રીતે તમે આ ટેસ્ટ અકોર્ડિંગ તમારી રીતે તમે મસાલા ઉમેરી શકો. હવે આ બધું છે ને થોડું ઉકળે, મતલબ બોઇલ આવે ને ત્યાર પછી આપણે રોટલો એડ કરી દઈશું. અને આ રીતે જો હાથથી મસળીને એડ કરશો ને રોટલો એટલે ઇવનલી સરસ જ એકદમ ફટાફટ મેચ પણ થઈ જશે ને શાકને બનતા બિલકુલ પણ વાર નહીં લાગે. હા, થોડા ટુકડા હશે તો થોડી વાર લાગશે અને ફટાફટ બની જતું આ શાક છે રજવાડી રોટલો. તો ટ્રાય જરૂરથી કરજો, રેસીપી ગમે તો શેર કરતા રહેજો અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સબસ્ક્રાઈબ કરો ને ત્યારે નોટિફિકેશન ઓલ દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ રેસીપી હું અહીંયાથી શેર કરું તે તમારા સુધી તરત જ પહોંચે. હવે મીઠાશ માટે આટલી આપણે સુગર પણ બે ચમચી એડ કરી દીધી છે. બધું બરાબર આને મિક્સ કરી અને એકદમ સરસ ઉબાલ આવવા દેવાનો છે, મતલબ બોઇલ કરવાનું છે. અને જે આપણે તેલ એડ કર્યું હતું એ બધું જ તેલ જ્યારે એવું લાગે કે તેલ હવે છૂટું પડી ગયું છે ને ઉપર આવી ગયું છે ત્યારે આને બંધ કરી દેવાનું છે. હા, એક પોઈન્ટ કે જ્યાં જો તમે ઉતારીને તરત જ ખાવાના હોય તો તમે જે થિકનેસમાં રાખશો અને જો તમે ઉતારી લીધું ને થોડી વાર લાગે એમ છે ખાવા માટે, તો આને થોડું ઢીલું ઉતારવું પડશે, એટલે મેં થોડું ઢીલું ઉતાર્યું છે. તો જો Rotla તૈયાર હોય ને તો ફટાફટ એકદમ સાતથી આઠ આઠ મિનિટમાં બનતું આ શાક છે, મતલબ રજવાડી રોટલો. અને જો તમે બનાવતા જ હોય તો કોમેન્ટ કરી કોમેન્ટમાં જણાવો કે તમે કઈ રીતે બનાવો છો. હા, આમાં ઓનિયન અને ટમેટા એડ કરવા માંગતા હોય તો જરૂરથી કરવા. હવે આ રીતે જુઓ, આપણું તેલ જેટલું આપણે એડ કર્યું હતું એ બધું લગભગ તેલ છૂટું પડી ગયું છે. તો હવે આ રોટલો આપણો તૈયાર છે. અને હા, તમે આને થિકનેસમાં રાખીને ખાવા માંગતા હોય, તરત જ સર્વ કરવું હોય તો થિકનેસમાં રાખજો, અથવા તો આ રીતનું થોડું ઢીલું ઉતારશો એટલે કલાક પછી આ એમ જ થિકનેસમાં થઈ જશે. તો આ રીતે મેં ઢીલું ઉતાર્યું છે. તો ફરી પાછા મળતા રહીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.